એ તો અન્ય દુકાને દુકાને મેં દે શું લેવાનું દુકાને?
પૈસું પૈસું
હે પડે તું ક્યાં પડતું કે થયો?
લા ભાઈ, જોઈને હેડો તો.
અરે બે જબરા મને ચડ્યા તો તો ખરો પૈસા
ચલિયા પર
ના લે. ટ્રેક્ટર કે લેવા પડે કે લેવાની યાર? હે શું જોયા સાહેબ?
ટ્રેક્ટર
ટ્રેક્ટર જોયા? આ શું કે ટ્રેક્ટર કે લે? ટ્રેક્ટર આપણી પૈસા નહીં, ટ્રેક્ટરના પૈસા નહીં લે. ના અહીં ટ્રેક્ટરના પૈસા નહીં આપે.
હેડો હેડો, આપણે આપણે આમ
ના તા જા લઈ જાઓ, લઈ જાઓ.
કઈ પાછું જા દે.
લબાઈ લે લઈ ટ્રેક્ટરનું ઓટો વાળ ને.
ખાલી ટ્રેક્ટર ના ઉતાર દો આપણે.
લે ઓલે લે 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 ઓટો માર લે હેડ. આમ સીધું જાય, સીધું આમ નોકર ધક્કો મારો તન માન લે યાર. આ કેવું કરો? આ તો તમે કરો હે ઉપર ટોટે મૂકી દે ટોટે ઉપર મૂક.
લે ભાઈ, ભાગી નહીં નાખવાનો ટ્રેક્ટર.
હે તો નહીં લે આમ હે લે આમ યાર આમ તન મારો.
ઓય હેલો,
ટ્રેક્ટર
હે
ટ્રેક્ટર.
ટ્રેક્ટર ઊંચું કરવાનું યાર તા
દિવાળી નહીં લાગતી હારી, બીજી લાવી પડશે એવું લાગે. ડોશી નાઈ ગયા ને અમને શું ને શું કર્યું લે? બીજા રડો શું કરવા લે?
ટ્રેક્ટર લઈ લીધું એટલે મનુ કાકાએ.
કોને હમણાં જ પૈસા બચાવીને મેં લઈ આપી તું ને લઈ લીધું કે આવું શું કરું બે જણા તમારું હવે?
ટ્રેક્ટર જ જોઈએ તાર.
શું ટ્રેક્ટર જોઈએ? મનુ કાકા લઈ લીધું એમ?
હોવા.
એવડા મોટા થઈને ટ્રેક્ટર ફેરવવાના
ના, એમનો ભત્રીજો હતો નાનો.
એને હાથું લઈ લીધું એવું?
હોવા.
આયો અત્યારે રડે જો, કેટલું રડે આ ભાઈ, આવું શું કરવાનું? એક કામ કરો, તમે બે જણા અંદર ઘરમાં નહીં જાવ, હું લઈને આવું હું.
હા, ફટાફટ લઈને આવો.
હા લે ઓર્ડર મારું કાકા પાછું એક લાખમાં દોત તો કાઢ તારા પાછી હું આપી નાખી ગયા ટ્રેક્ટર કમ્પ્લીટ કોમ કરા. આ જોજે, આ ચા મોરે છે બધું અંદર લઈ જા. હું અહીં પછી ચા મેલું બરાબર. વાપરું આ લઈ જા.
લે ના લે, બે ટ્રેક્ટર ફેરવે છે હેંડે તું. આઈ ગયો આપણો ઘર છે. આ કેવું છે? ચાલુ કરી દે યાર ફેરવવાનું. થાકી ગયો ટ્રેક્ટર લાવ.
ઓ જાડુબા, ક્યાં હેડે જોટ લઈને?
જબરા સીતાફળ ખાવ ને તમે તો. આ સીતાફળ મેલો, મારા ભત્રીજાને પેલું ટ્રેક્ટર લઈ લીધું પેલા મનુ કાકાએ.
જોટ લઈને જાઓ.
હોવા તારે એના ટોટ્યા તોય કાઢો આજે.
શું કરવા?
જયારે તે દાદાગીરી બતાવે મને.
આપણે બેને પડશે હેડો હંગાત આવું. આ બધું જોટ બોટ મૂકી દો, ટ્રેક્ટર હલાવું.
એટલે લઈ લેવા દો ને હવે.
નહીં નહીં, આ મનુકા તમે વરસતા નહીં, કેવા ખતરનાક હે.
એટલે પેલા બે મારા ભત્રીજા કેવા રડે ખબર?
આપા હેડો આપા, હેરે નાઈ ગયો આમ. સીતાફળ ખાવું હે? આ તો મારી વાડી ના હાલો ખાવ.
ના નહીં ખાવું મારે.
આ ખાવ ટ્રેક્ટર હલાવું તો મને મનુ કાકા જોડે બહુ કૂદતા ના પા.
લે ચેલેન્જ આ બુડા ના લમડો લઈ છે. લે ચાલ લે આમ લે.
એટલે મનુ, એ મનુ, તે કોને બધું ટ્રેક્ટર લીધું લેવા ભત્રીજાનું લીધે?
એ કઈ ટ્રેક્ટર બનાયા લે.
હા,
ચમનો મનુ કા શાંતિ
એટલે તને આ બધું કરવા કે બોલાય તો મારા જોડે હું એને ને
વાંચી જ છે ને તારી.
એટલે હા તો રાખો બા, હવે ડાયરેક્ટ આઈ વઢવાનું જ છે.
ક્યાં હવે તારે મારે તો વળવું જ છે.
મનુકા આ જાડે પણ ટ્રેક્ટર આપી દઉં.
એટલે આ ખાલી રમાડવા લઈને આવેલો
તે રમાડવા એવી રીતે ના માનું
લે લે વાત તો કરવા દે જાડે
હોવે ત્યાં તમે હતા એ ગીડી તમને પૂછીને પાછું લેવા આવવાનું
સમજાવો એ ભાઈ એક તો લઈને
તો આમ આમ ચાલતો નહીં. મનુકા હમણાં ભત્રીજો ને રડા બહુ ધમાલ બહુ કરે. આ ટ્રેક્ટર લીધું કે જાડુભાઈ એવું કે
તો હું તો ના પાડી લઈ જાઉં પણ આ ખાલી રમાડવા લાવેલો હું.
આ પણ ના કે નહીં લઈ જાવ કે જ ખરા.
અલે પણ પૂછ્યા વગર ને અડ્યા જ છે એમ.
આ નાનું છોકરા રમણવા લઈને આય
એ આ વડવા આવ્યો નહીં લાગતું.
એવું જ લાગે.
વળવા તો આવે ને તારા
લે જાડુભા
લે હેડ જોટ કાઢું,
વળવાનું
નહીં મનુકા નહીં વળું.
જોટ કાઢું હેડ.
અહીં કે હેરન ભાઈ આમ ધીમો રહી. એક તો મારું ટ્રેક્ટર લઈ ગયો પાછો કે વળવાની વાતો કરે.
હવે તું એવી વાત કરી હું આ જોઈ લેજો આમ એકમાં સીધો અંદર બેસી વડવાની વાત તું કર હું કરે લે આટલું લઈ લે પડી ગયું નીચે ઊભી રે.
લે બે લે ના લે ના મનુકા રો દો યાર. એ દેવો આ બધું આ બધું મારવાનું નહીં મનુકા, આપણે સમાધાન કરવાનું.
વડવાની વાત એ ભાઈ કર હું કરું
હાલા
આ ભાઈ મેલ દે પેલા.
હે
અલે ભાઈ મેલી દે.
નહીં મારું મનુકા રોવા દો. લે આ નાનું છોકરું શું કે જાડુભા?
જો જો આ જો કેવું બોલે, હામણ હામણ બોલે.
ના તો બોલે ને
સાચે સંસ્કાર નહીં આવ્યા છોકરા. હામણ હામણ બોલે.
કઈ લે શું કર ટ્રેક્ટર હાલવાનું હોય જોઈ લે ના પડે જાવ જતા રહો.
જાડુભા
અલે મારા બે છોકરા એટલે સમજાવો ને યાર તમે.
એનો ભાઈ એનો ભત્રીજો ના કે
એ વડવાની વાત નહીં કર તને. લે લે
લે રહો દો.
અલે એ ભાઈ મેલ દે, લે મેલ દે.
આ જોઈ લે.
લે મણકા રહો દો.
મેલ દે એમ કહું પેલા વધારે ખેંચાઈ ગયું.
લે સમજાવો ને યાર.
લે જાડુભા સહારા રાખો ને.
હું ટ્રેક્ટર
શું બોલે બોલે તું?
લે જાડુભા છોકરો ના ધમકર છોડ હવે પીવડાવવાનું હોય.
ધમકર ને આ સહેજ સંસ્કાર આવ્યા એને કાકાએ
ભત્રીજો કોણ હે? મનુ કાકાનો જેવો તેવો ના હોય.
સંસ્કાર વગરનો.
આ લે આ ભાઈ
પેલા મારા બે નાના છોકરા ઘેર રડે એનું શું? એમના છોકરા રાજી કરે ને બીજા છોકરા રડાવે. આવા કામ હતા મારા.
ટ્રેક્ટર લીધે ભત્રીજા બેટા, ટ્રેક્ટર આપને તારા કાકો લઈ આપશે ને આવું બીજું. જો ના મળે એવું ક્યાં
એટલે તો ભાઈ
ના મળે એટલે લે તારું.
હાલવાનું આપણે હાલવાનું છે. જોઈ લે ના છે.
આ બધી બેટા ટ્રેક્ટર લાવી તારા કાકો નવું લઈ આપશે, મોટું થાર લઈ આપશે થાર.
એટલે આ તો ઈએમઆઈ પર એમનો છોડાવી એવી વાત કરી લે, ના મળે. તમારું નામ લખેલું ઉપર.
એટલે મને કહે એમનો ભત્રીજો રડા બો આપી દો,
અરે આપી જ દેવાનું, હું તો ના પાડું.
તમે લઈ જઈએ તાવ.
આવ હાલ દે લે.
લે બેટા હેડ પછી લઈ જઈશું. હા તારા મન થાય ને તારે બતાવી લઈ જ્યાં મન થાય તારો. હો રડતો ના.
એ એ આ લાતો બાતો ના મારતો.
લે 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 સંભાળ.
લે જાડીભાઈ આ તમારું ટ્રેક્ટર, તમારા ભત્રીજા તમારું કેમ લઈ જવાનું?
લે લઈને આવો ને યાર.
લે લે
આ લઈ જાઓ, લઈ જાઓ, લે લો
હેડો લઈ જાઓ.
આનો ને બદલો લેશ કોક દાડો. સંભાળ લે લો હેડો. લે લો.
લે જાડીભાઈ લે લો હેડો. આ મારી ચાલશે નહીં.
લે લે
એ જાના હવે ટ્રેક્ટર વાળી
લે હેડો મનુકા ભાઈ મળીએ.
આવ.
લેડો જાડબા લઈ લો હેડો.
તુકારી બોલાવા ભત્રીજાને સંસ્કાર જ નહીં આલ્યા.
જાડબા ઉચકી લો હેડો. આ જવાનું બહોત ને બહોત ભાઈ યાર
એ હેડો. આ બાપા એવા હ ને છોકરા એવા હ, તુકારી બોલાવે, સંસ્કાર જ નહીં આલ્યા.
લેડો. તો બધા અત્યારે એવું દેવાનું, બધા દોડ જ બોલાતા
આ તો તમારા લીધે, બાકી તો કઈ મેટર થાય મેટર.
નહીં જાડબા.